સુરતમાં નિલેશ કુંભાણીના કેસમાં જે થયું તે rajkotમાં પણ થતા થતા રહી ગયું. એટલે કે rajkotમાં પણ રૂપાલા બિનહરીફ ઉમેદવાર જાહેર થતા અને લોકસભાની ચૂંટણીમાં વગર ચૂંટણી લડીએ જ ભાજપના ફાળે બે સીટની મોહર લાગતી. આવું શા માટે કહી રહ્યા છીએ તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરતમાં નિલેશ કુંભાણીનો કેસ ચર્ચામાં રહ્યો. જે રીતે ઉમેદવારી ફોર્મમાં સાચી ખોટી સહીનું રાજકારણ ચાલ્યું, ઉમેદવાર ખુદ ગાયબ થઈ ગયા, ટેકેદારોની જે રમત સામે આવી અને આ બધી જ રાજ રમતમાં ભાજપ ફાવ્યું, કારણ કે નિલેશ કુંભાણી ખુદ ભાજપ પાસે વેચાયા અને ભાજપને વગર ચૂંટણી લડીએ એક સીટ મળી. હવે નિલેશ કુંભાણી ભાજપમાં કેસરિયા કરવાના છે. Congress અહીં ઉમેદવારોને ઓળખવામાં થાપ ખાઈ ગયું અને એક સીટ ગુમાવી દીધી. ત્યારે જો આ જ થાપ rajkot સીટ માટે ખાધી હોત અને કોંગ્રેસના પ્રબળ દાવેદાર વિક્રમ સોરાણીને જો rajkot lok sabha સીટની ટિકિટ આપી હોત તો જે ખેલ સુરતમાં રમાયા તે જ ખેલ rajkotમાં પણ રમાત અને રૂપાલાનો જે રીતે વિરોધ થઈ રહ્યો છે, ટિકિટ રદ કરવાની ક્ષત્રિયો માંગ કરી રહ્યા છે, આ બધામાં ભાજપ ફાવી જાત અને રૂપાલા વગર ચૂંટણી લડીએ જીતી જાત. પણ આવું થયું નહીં અને આવું ન થવા પાછળનું કારણ Congress અગ્રણી હેમાંગ વસાવડા. હેમાંગ વસાવડાએ એક ટ્વીટ કરી અને આ વાતનો ખુલાસો કર્યો કે જો તેમણે સતર્કતા ન દાખવી હોત અને જો પરેશ ધાનાણીને બદલે વિક્રમ સોરાણીને જો ટિકિટ આપી દેવાઈ હોત તો rajkotમાં પણ સુરતવાળી થાત, કારણ કે vikram sorani ભાજપના સંપર્કમાં હતા અને ઓગણત્રીસ તારીખે ભાજપમાં જોડાવાની ચર્ચા ચાલી રહી છે, જેની તેમને પહેલાથી જ જાણ હતી. સાંભળો ખુલાસા કરતા હેમાંગ વસાવડાએ શું કહ્યું.
નહીં, બરાબર છે. vikram sorani જે પ્રબળ દાવેદાર અમુક લોકોએ બનાવ્યા હતા કોંગ્રેસના, એ ઓગણત્રીસમીએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે.
હા સાહેબ,
પહેલાં પણ એમની ભારતીય જનતા પાર્ટીની લિંક હતી અને એ લિંકને લીધે વાત એવી હતી, ભારતીય જનતા પાર્ટીના બોઘરા સાહેબના સંપર્કમાં હતા, આપમાંથી ચૂંટણી લડ્યા હતા, કોંગ્રેસમાં આવ્યા નહોતા, ત્યારે જો ટિકિટ મળી હોત તો એવું બનત કે પાછા ભારતીય જનતા પાર્ટી જોઈન કરી લત અને rajkotમાં સુરતવાળી થાત.
એ લાગી ગયો છે સાહેબ. I T બાઇટ આપે છે, બાઇટ આપીને સીધા ઓલામાં બેસી જશે. હા હા હા.
તમે ટ્વીટ કરીને એક ક્રોસની નિશાનીનું કહ્યું છે, શું હતી વિગત?
નહીં, આ જ વિગત છે જે મેં આપને કીધી કે rajkotમાં માનનીય શક્તિસિંહજીની જે એમણે અમને સાંભળ્યા, અમારી વાત માન્ય રાખી, એને લીધે Rajkot માં સુરતવાળી થતી અટકી ગઈ.
Rajkot Congress Lok Sabha seat પરથી પરેશ ધાનાણીની ટિકિટ આપવામાં આવી છે, શું કહેશો, બાજી મારી જશે? કારણ કે સામે ભાજપમાંથી કડવા પાટીદાર અને પરસોત્તમ રૂપાલા છે.
પરેશભાઈ પાયાના કાર્યકર છે, સંગઠનમાં કામ કરેલું છે અને Rajkot ના કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો સાથે ગરબો ધરાવે છે. મને આશા છે કે પરેશભાઈ ચોક્કસ Rajkot થી બાજી મારશે.
હેમંતભાઈ, અત્યારે કોંગ્રેસમાં વાત સાંભળે અંદરો અંદરમાં જૂથવાદ જોવા મળી રહ્યો છે.
નહીં, કોઈ જૂથવાદ નથી. પરેશભાઈ સાથે તમામ લોકો દિલથી અને સીધા જોડાયેલા છે, ત્યારે પરેશભાઈના કામમાં ક્યાંય કોઈ જૂથવાદની વાત નથી.
હેમંતભાઈ, જે પરસોત્તમભાઈ જે ટિપ્પણી કરી હતી ક્ષત્રિય સમાજ, તે ક્ષત્રિય સમાજ પણ અત્યારે ભારે વિરોધ કરી રહ્યો છે. શું લાગે છે કે ક્ષત્રિય સમાજ કોંગ્રેસને સપોર્ટ કરશે?
પરસોત્તમભાઈની ટિપ્પણીથી સમગ્ર ભારતના ક્ષત્રિય સમાજનું દિલ દુભાણું છે. ક્ષત્રિય સમાજનું જે વલણ છે, આંદોલનકારી વલણ છે અને ભાજપનો અહંકાર છે, એ બે વચ્ચે અત્યારે ઘર્ષણ ચાલે છે અને ટૂંક સમયમાં તમે જોશો કે વાતાવરણ કેટલું બદલાય છે.
અહેવાલ માટે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.